ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. હવે આપણે જ્યારે ઘટ સ્થાપના હવે કરીશું અથવા કરવા જઈ રહ્યા છે, દરેકના ઘરમાં આપણે લગભગ લગભગ મોટા ભાગે આ નવરાત્રિમાં તો ઘટ સ્થાપના કે ગળાની સ્થાપના કે કલશ સ્થાપના કે કુંભ સ્થાપના, આપણે જે પણ શબ્દનું પ્રયોજન કરીએ એ લગભગ લગભગ બધાના ઘરે જ થતું હોય છે. પણ જ્યાં આપણે વાત કરીએ આપણા ગુજરાત રાજ્યની કે આપણા ગુજરાતીઓની, તો મોટા ભાગે એમાં ઘણીવાર એવી પ્રથાઓ ચાલતી હોય છે કે જેને કદાચ બદલવું થોડું શક્ય હોતું નથી. અને ક્યારેક ક્યારેક એવું હોય કે અજ્ઞાનતાવશ આપણે વર્ષોથી જે કહીએ છીએ ને કે મારા બાપ દાદા કરતા હતા તો અમે કરતા હતા અને એમના બાપ દાદા કરતા હતા તો અમે કરીએ છીએ અને એમણે અમને આવું શીખવાડ્યું, પણ કેમ શીખવાડ્યું, સાચું છે ખોટું છે એ કદાચ ક્યારેક ક્યારેક આપણે અજાણતાથી જાણી નથી શકતા. એવો જ એક વિષય છે શ્રીફળના વિષયમાં. તો એ શ્રીફળ જ્યારે ઘટ સ્થાપના કે કળશ સ્થાપના કરીએ તો એનું મુખ કઈ દિશામાં હોવું જોઈએ અને કઈ દિશામાં રાખવાથી શું ફળ પ્રાપ્ત થાય એ વિશે આજે આપણે સત્સંગ કરીશું. બાકી તો આપણે ત્યાં તો ગ્રામાચાર અને લોકાચાર વધુ જ પડતો ચાલી રહ્યો છે, તો બધા પોતપોતાની રીતે આચરણ કરી શકે, પણ શાસ્ત્ર શું કહે છે આ વિષયમાં એ હું આજે તમને બતાવીશ. અને જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જેમ કે ઉદાહરણ તરીકે તમે માની લો કે આ ઘટ છે અથવા તો આ કળશ છે ને હું આમાં જ સ્થાપના કરવા જઈ રહ્યો છું. હવે શું છે તો શાસ્ત્ર શું કહે છે, જે રીતે આ શ્રીફળ છે, હવે આ શ્રીફળ છોલેલું છે, બીજા કોઈ વિષય ઉપર નહીં જતા, શ્રીફળ છે ને કઈ દિશામાં મૂકવું ખાલી એટલું જ વસ્તુ જોજો. હવે આ શ્રીફળ છે તો શાસ્ત્ર શું કહે છે કે અધોમુખમ, એટલે જો આપણે ઊંધું આમ મૂકીએ તો શું થાય, અધોમુખમ શત્રુ વિવર્ધનાય. આ રીતે શ્રીફળ ઊંધું મૂકવાથી શત્રુઓની વૃદ્ધિ થાય. પછી જે આપણે મૂકીએ છીએ કે ઉર્ધ્વસ્ય બહુરોગમ વૃદ્ધય, ઉર્ધ્વસ્ય મુખમ વસ્ત્રમ બહુરોગ વૃદ્ધય, આ રીતે જનરલી આપણે આ જ રીતે શ્રીફળ મૂકતા હોઈએ છીએ. તો ઉર્ધ્વસ્ય મુખમ બહુરોગ વૃદ્ધય આ રીતે મૂકવામાં આવે તો એ યજમાનની ત્યાં રોગોની વૃદ્ધિ થાય, ઘરમાં બધાને બીમારીઓ રહે. પછી પ્રાચીમુખમ, એટલે આ પ્રાચીમુખમ એટલે હું જે બેઠો છું એ મારાથી ઊંધી દિશામાં શ્રીફળ કે કળશ થયો, આ પ્રાચીમુખમ થયું. તો ધનહાનિ વિવર્ધનાય, અર્થાત ઘરમાં લક્ષ્મી ટકે નહીં, સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ ના રહે, ધનની હાનિ થાય, યશમાન સન્માનની હાનિ થાય અને દેવું વધે. તો મૂકવું કેવી રીતે? તો જેમ કે હું પોતે યજમાન છું અથવા હું મારા ત્યાં આ ઘટ સ્થાપના કરીશ, તો હવે આ શ્રીફળને આ રીતે મૂકવાનું, જેને આપણે ચોટલી કહીએ છીએ, પણ આ શું છે હું તમને પછી કહીશ. આ જે ભાગ છે એ મારી બાજુ આ રીતે કળશ આવશે તો શું થાય? તો આ રીતે જે આપણે કળશ મૂકીએ તો શાસ્ત્ર શું કહે છે કે શુભમ સંમુખ્યમ નારિકેલમ, બધું જ શુભ થાય જો સન્મુખમ એટલે સન્મુખ, મારી સન્મુખમાં હોય તો બધું મારું શુભ થાય. એટલે કહેવાનો અર્થ છે આ રીતે ઊંધું ના મુકાય, આ રીતે સીધું ના મુકાય, આ રીતે વિપરીત દિશામાં ના મુકાય, પણ આપણે જે દિશામાં બેઠા છે એનું મુખ આપણી દિશામાં હોવું જોઈએ. આ રીતે કઠ સ્થાપના કે કળશ સ્થાપનામાં શ્રીફળ મૂકવાનું શાસ્ત્ર સંમત મત છે. હવે હા, આ શ્રીફળની ઉપર તમે વચ્ચે નાળાછડી બાંધો, આગળ નાળાછડી બાંધો કે ચાંદલા કરો, એ બધું એક આખો વિષય અલગ છે, પણ મૂળ રૂપે આ રીતે કળશ સ્થાપના થાય નહીં. હવે તમને એ પણ હું અમુક અમુક સ્પષ્ટતા કરીશ કે ઘણીવાર તમે જોજો, હું પોતે પણ આ રીતે કળશ સ્થાપના કે આવું અમુક લોકોની ત્યાં કરાવું છું કે જે લોકો માનતા હોય ને જે લોકો ના માને અમુક મતોને કે ના સમજતા હોય ત્યાં આગળ. પણ અમુક વાર શું છે કે લોકાચાર કે ગ્રામાચાર પ્રથમો ધર્મ, અમુક જગ્યાએ જે રીતિ રિવાજો વર્ષોથી ચાલતા હોય તો એ જ આચરણ કે એ જ ફોલો થાય ને કોઈ નવો માણસ જાય અને એમ કહે કે ના, આ ખોટું થઈ રહ્યું છે, તમે આમ કરો, તો કોઈ એનું સાંભળવાનું નથી, કારણ કે વર્ષોથી એ જ બધાએ જોયું હોય, વર્ષોથી એ જ ચાલે છે અને અમારા જેવા જ્યારે કહે ત્યારે કશું કોઈ કદાચ સાંભળે નહીં, કારણ કે આવા અનુભવ અમને બહુ થતા હોય છે. અમે અલગ અલગ પૂજાઓમાં જઈએ, લગ્ન કરાવવા જઈએ કે પછી ગણપતિ ગ્રહ શાંતિ કરવા જઈએ, માંડવા મુહૂર્ત કરવા જઈએ કે અમુક અમુક જે પૂજાઓ હોય એ કરવા જઈએ, ત્યારે અમારી ત્યાં અમારા ઉપરી મહેમાનોમાં અમુક બધા બેઠા જ હોય કે આમ ના હોય આમ હોય ને આમ ના હોય આમ હોય. કારણ કે આજે તમે કોઈ વિદ્વાન બ્રાહ્મણને, અમને એટલે કે હું મારી વાત નથી કરતો, હું જનરલ જે અમારા અનુભવ હોય છે એ શેર કરું છું અને આમાં કોઈએ કંઈ ખોટું લગાડવા જેવી વસ્તુ નથી. અમે અમારા અનુભવ શેર કરીએ છીએ જે જે રીતે લોકો અમારી સાથે એમના અનુભવ શેર કરે. મૂળ વસ્તુ શું છે કે આપણે જ્યારે અમુક વસ્તુ આપણને ખબર ના હોય, ભલે વર્ષોથી કરતા હોય, પણ આપણને ના ખબર હોય, જ્યારે આપણને કોઈ કહે કે ના, આ વસ્તુ આવી ના હોય, શાસ્ત્રનું પ્રમાણ આવું છે ને આ રીતે હોવું જોઈએ, તો પછી આપણે વિચાર કરવાનો કે ઓકે, શાસ્ત્રમાં આવું લખ્યું છે, આપણે બે ચાર વાર કન્ફર્મ કરો, તો તમને એવું લાગે કે હા, આ વસ્તુ કે આ રીત કે આ વસ્તુ સાચી છે, તો પછી એ રીતે ચાલો. છતાંય ના લાગે તો પછી આપણે આપણી મરજી. ઘણીવાર આપણામાં એવું ચાલી રહ્યું છે કે ભાઈ મારા માતા પિતાએ આવું શીખવાડ્યું, એમને એમના માતા પિતાએ આવું શીખવાડ્યું હશે કે મારી સાસુએ મને આવું શીખવાડ્યું, પણ જ્યારે અમારા જેવા એમને પ્રશ્ન કરે કે કેમ આવું તમારામાં રિવાજ હોય, ત્યારે એવું કહે કે ના, અમને ખબર તો નથી પણ અમારે વર્ષોથી ચાલતું આવે છે. હવે તમે જે ચાલતું આવે છે એને ચલાવો છો અને સારી એ વાત છે, પણ તમને ખબર તો છે જ નહીં તો કેવી રીતે ચલાવો છો? બીજા બધા વિષય આવે, ધર્મને છોડીને બીજા વિષય, ત્યારે તો આપણે બહુ ડિટેલમાં બધું જાણીએ છીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ કેમ, આવું કેમ, પેલું કેમ ને આ કેમ. તો આ વિષયમાં પણ આવું હોવું જોઈએ.
તો કહેવાનો અર્થ ખાલી એટલો છે કે શ્રીફળનું મુખ રાખવાનું જે શાસ્ત્ર સંમત છે એ આ દિશા છે. હવે બીજી વસ્તુ તમને કહું, આપણે ગુજરાતીમાં આને શું કહીએ છીએ? આગળના ભાગને ચોટલી કહીએ છીએ. હવે આ જ જગ્યાએ હું તમારું સ્પષ્ટીકરણ કરું. આપણે શું, ઘણા લોકો તમે પોતે જ કોમેન્ટ કરજો વિડીયોમાં, મને કહેજો હું ખોટો હોય તો. આપણાવાળા બધાને ચોટલી કહે છે કે નાળિયેરની ચોટલી, પણ શું આ ચોટલી કહેવાય? આ ચોટલી ના કહેવાય અને મુખ કહેવાય. કેમ મુખ કહેવાય? જ્યારે તમે આ ચોટલીવાળો ભાગ કાઢો ત્યારે અહીંયા આંખો હોય છે, બે આંખો અથવા ત્રણ આંખો હોય છે. એટલું તો તમને ખ્યાલ હશે કે જેને આપણે એકાંક્ષી એક આંખવાળું નીકળે તો આપણે ભાગ્યશાળી કહેવાય, એવું કહીએ. રીતે બે કે ત્રણ આંખો અહીંયાથી નીકળે નીકળે નીકળે. તો હવે ચોટલીએ તો આંખો હોય ને, મુખે જ આંખો હોય ને. અને આ શ્લોકમાં પણ લખ્યું છે કે મુખ છે, આ મુખ કહેવાય. એટલે કહેવાનો અર્થ છે કે ઘણીવાર આપણે આવું બસ ચોટલી ચોટલી કરીએ, પણ આ નથી, આ મુખ છે. તો આ જ રીતે ભૂલ થતી હોય. મારા જેવા એવું કે ના, આને ચોટલી ના કહેવાય, આને મુખ કહેવાય. તો એ અમુક લોકો એવું કહેતા હોય કે અમે વર્ષોથી આવું જ કહીએ છીએ, તો તમે એવું કહેતા રહો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ મૂળ વસ્તુ આ છે. હવે માની લો કે મેં તમને કીધું એમ અને તમારે શ્રીફળ રાખવું છે તો શું કરવાનું? ઘટ કે ઘડો હોય, માની લો જો માટીનો ઘડો હોય તો મોટું કોડિયું લેવાનું. તમે જો તાંબા પિત્તળનો કળશ લેતા હોય તો તમારે એની ઉપર માપસર આ રીતે કંઈક ના કંઈક પાત્ર લેવાનું. આ તમને બતાવવા હું આમ મૂકું છું, પણ આ રીતે તમે કળશની સ્થાપના કરી શકો. બીજા નંબરમાં જો હું પોતે યજમાન છું માની લો, તો હું શું કરીશ કે એનું મુખ છે એ આ રીતે મારી સન્મુખ રાખીશ. તો આ દરેક પ્રકારે શુભ કલ્યાણ કરનારું આ સ્થાન કહેવાય. તો મૂળ વસ્તુ યાદ રાખજો, શ્રીફળને આ રીતે ઊંધું આડું અવળું ગમે તે રીતે ન મૂકી શકાય, એ શાસ્ત્ર સંમત નથી. અને મેં તમને પ્રમાણ સાથે આ સત્સંગ કરાવ્યો. જો તમને આ વિષય કેવો લાગ્યો કેવો નહીં એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તમે શું આ વિષય પર જાણતા હતા એ પણ ચાહો તો જણાવી શકો છો. અને અમુક વાર આપણે રીતિ રિવાજો ચાલતા હોય તો તમે તમારો પણ કોઈ અનુભવ ચાહો તો આ વિડીયોની નીચે અમારી સાથે શેર કરી શકો છો. સૌને મારા જય માતાજી, સૌને ઘટ સ્થાપનાની ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ અને સૌને નવરાત્રિની પણ મારા તરફથી ખૂબ સારી શુભકામનાઓ. આચરણ કરીએ પણ એવું આચરણ કરીએ કે જે માં ભગવતી સ્વીકારે અને માં ભગવતી ખુશ થાય. ઓમ ગણેશ, જય માતાજી, હર હર મહાદેવ.